થરાદનાં જૂની સંસ્કૃતિને ઉજાગર કરતું ઉદાહરણ સામે આવ્યું છે, જ્યાં દીકરીના પિતા ગાય અને દીકરી બંને વળાવ્યા કાસવી ગામે, કે જ્યાં બારોટ પરિવારે લગ્નમાં આપી ગાય. પિતાએ દીકરીને લગ્નમાં ગાય આપી ગિફ્ટમાં, કે જ્યાં લગ્નમાં ગાયનું દાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. લોકો ગાય વિશે જાણે અને મહત્વ સમજે તે માટે ગિફ્ટ તરીકે ગાય આપવામાં આવી છે.
લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીને ત્યાં કર્યું છે, ત્યારે જો આવી જ પરંપરા જો ફરીથી જ દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે. અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે, હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે. એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, હનુમતસિંહજી રાવ અને એમના વેવાઈ પક્ષમાં શ્રવણસિંહજીને, બંનેને જે અનોખી પરંપરાઓ જે જૂની આપણા જે પુરાણોમાં હતી, આજે ફરીથી કાશી મુકામે શરૂ કરી છે. એટલે બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ લગ્ન પ્રસંગને પણ હાર્દિક શુભ.
કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા. ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં બહુ લખેલું છે. વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા, એની કિંમત આપણી ઓછી થઈ ગઈ. આજે અમારા વેવાઈ શ્રી હડમતસિંહજી અને સિંહજી, એમના પૂરા પરિવારે, શેતાનસિંહજી, જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ, તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગૌ સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ. તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે, ગાયોનું મહત્ત્વ સ્થાપન કરવાનો એક નવું કાર્ય શરૂ થયું છે. અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારું છું અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનર ઉપસ્થિત કરીએ છીએ. જેમ રામ મંદિર બન્યું છે, આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે, જાગૃત થઈ રહ્યા છે. હું એમને બહુ અભિનંદન કરું છું. આ
દીકરીના.